Shri Krishna, bye bye. વાગી ગયા છે 6:30 અને મારા ધર્મ અને તો જો 6:30 વાગી ગયા છે અને અમારા મમ્મી જાય છે નીચે ધર્મને લઈને, કેમ કે અત્યારે આરતીનો સમય થાય અને બે કામ, એટલે મમ્મી કંઈક લાઈ ધર્મને શું તો ધર્મને આટોય મરાઈ જાય અને બે કામ. તો ગાઈઝ, આપણી પાસે મસ્ત મોટા મોટા જો પાંદડા આવી ગયા છે, અળવીના પાંદડા કહીને એ છે, અને એમાંથી આપણે આજે બનાવવાના છે પાત્રા. મમ્મી બનાવશે. એમ કહેતા હતા કે પહેલાંના સમયમાં જ્યારે એ એવું કહેતા હતા કે અમે પહેલાં જમવાવાળા રાખતા, કે પહેલાં એવું હતું ને કે ગામડેથી લોકો આવ્યા હતા અને જમતા એકાબીજાના ઘરે, તો એ કે ઘણા બધા જમવાવાળા રાખતા ને ત્યારે કે હું બહુ જ બનાવતી. તો મસ્ત જો મોટા નાના અળવીના પાંદડા લઈ આવ્યા છે. આ થોડુંક વધારે મોટું છે, તો પાત્રા બનાવવાનો આજે વિચાર છે. તો મસ્ત પેલા ધોઈને સાફ કરીને નસું કાઢીને અને પછી બનાવવાના છે. તો જોઈએ ચાલો મમ્મી કેમ બનાવે છે તે. મમ્મી જો નસું કાઢવા માંડ્યા છે ધીમે ધીમે પાંદડાની. નસું તો કાઢવી પડે ને કા મમ્મી?
આ નકર ગઠોડા બફાય કઠણ.
આમ થાય તે એ કઈ થોડું ખાવા મજા આવે. બધી કાઢવાની કે બધી કાઢવાની?
બધી. આ મોટી મોટી જ કાઢે.
નીચે વધારે મોટી હોય કા? નીચે ને એક વચ્ચે. મોટા પાંદડા હોય એમાં જો વધારે મોટી હોય.
વધારે.
નિરાયતે લેવું પડે, આ તરત તૂટી જાય પાછા. જો લોટ લઈ લીધો છે ચણાનો, એમાં હિંગ, ધાણા જીરું પાવડર, મીઠું, થોડુંક લાલ મરચું પાવડર, ગરમ મસાલો, થોડીક હળદર, બધી વસ્તુ નાખી દેવાની છે. અને અહીંયા આપણે પીસી લીધું છે થોડુંક તલ ને વરિયાળી, કા તલ અને વરિયાળી અધકચરું પીસી લીધું છે, એને એડ કરી દેવાનું છે. ને હવે અજમા નાખવાના છે. દઉં ને થોડાક અજમા નાખીએ ને તો પેટમાં ન દુખે, એટલે થોડુંક અજમા નાખવાના છે, થોડીક ખાંડ.
ખાંડ. તેલ.
અજમા આવી ગયા. અને હું આવો. અને આ બાજુ જો આમલી અને ગોળને અહીંયા મસ્ત મિક્સ કરી લીધું છે, એ નાખવાનું છે. અને આપણે તેલ લઈ લેવાનું છે. ક્યાં ગઈ તેલની બરણી? આવી રહી. આ લે મમ્મી તેલ.
આદુ મરચી લે.
થોડુંક તેલ, હા, અને આદુ મરચી, આદુ મરચી પીસેલી રાખી છે આપણે, તો થોડીક આદુ મરચી. તેલ બહુ ઝાઝું નહીં, માપે બસ, હા એટલું.
હવે આંબલીનું તમને કરી દઉં ને તો આ બધી વસ્તુ લઈને છે ને મિક્સ કરી દેવાનું.
હા, લાય.
મમ્મીના હાથમાં ચીરો પડ્યો છે ને તો હવે હું કરી દઉં એટલે કાંઈ ફોન પકડાશે નહીં. તો જો આટલી વસ્તુ નાખીને મસ્ત મિક્સ કરી નાખવાનું. આમલીને ગોળ નાખીએ તો ટેસ્ટ બહુ સરસ આવે, એટલે એ આપણે લીધું છે. ચાલો જો મસ્ત બેટર આપણું બની ગયું છે સરસ મજાનું. અને મમ્મીએ પાંદડા ઉપર બેટર લગાડવાનું શરૂ કરી દીધું છે. આછું આછું લગાડવાનું હોય કા મમ્મી? એમ તો લગાડો તો વાંધો નહીં તમ તારે.
લગાડે જોઈ તો જ ભાવે, નકર પાંદડું લાગે.
એ તો કહું, હા સેજ તો પછી જોઈને, નહીં તો સ્વાદ ન આવે. જો એક પાંદડું આમ મૂક્યું હોય તો એક પાંદડું આમ સામેની સાઈડ મૂકવાનું, એટલે સામે સામે મૂકવાના. અને ઓલા ફરસાણવાળા તો કેવું કરે, એટલે મોટો રોલ બનાવવો હોય એટલે બે પાંદડા એક એક બાજુ મૂકે. પણ આપણે કાંઈ બહુ મોટા રોલ નથી બનાવવા, આપણે ઘરે જ ખાવા છે, એટલે આપણે એટલું સામે સામે નહીં, બાજુ બાજુ નહીં મૂકવી, સામે સામે જ બધાય મૂકશું. પેલા કેટલાક પાત્રા બનાવતા મમ્મી?
બહુ 10 10 500 500 લોટના.
પછી એની યાર શું ખાતા?
એને ચટણી હોય, સા હોય, છાશ હોય, દહીં હોય, જન ભાવે.
ખાલી પાત્રા જ તે. હવે જોશે ને પાછું પાંદડું. હાલે,
ત્રણ રોલ કરવા છે કે બે?
હા બસ એમ જ તે સામે કરાય ને હજી એમ તો એકાદું હજી નાખશું પાંદડું, મૂકી દેવું એકાદું.
હા.
તો ગાઈસ ફાઇનલી આપણું જો એક પાત્રું બનીને અહીંયા રેડી થઈ ગયું છે ને હવે મમ્મી બીજા પાત્રા બનાવે ત્યાં સુધીમાં હું છે ને એની સાથે ખાવાની ગ્રીન ચટણી બનાવી દઉં, સાથે ચા ભાખરી બનાવવાનું છે તો એ બનાવી દઉં, કેમ કે બધાય પાત્રા ખાય ન ખાય એવું હોય, એટલે એવું બધું કામ હવે હું કરું, પછી તમને મળીએ. તો ગાઈઝ આપણે જો ઢોકળિયું ઉતારીને એમાં મસ્ત ગોઠવી દીધા છે અને ચણા લોટ વધ્યો તો મમ્મી અહીંયા લગાડી દીધો.
લે.
હવે ઢાંકી દઈ અને મસ્ત 15 મિનિટ સુધી આપણે બફાવા દઈએ. ચાલો મસ્ત મસ્ત પાત્રા જો આપણા થઈ ગયા છે, હવે ખાલી વઘાર જ કરવાનો બાકી છે. કા કેમ છું મમ્મી?
એ સા.
ચા મૂક્યો જ નથી ગરમ, હું એ ચા રેડી છે ને?
એ મેં કીધું રેડી.
બને છે, થાય છે તો વાંધો નહીં.
હા.
જો સરસ થઈ ગયા છે, વઘાર તો કરવો જ પડશે, વઘાર વગર ચાલે નહીં કાંઈ. અને આ બાજુ બનાવી દીધી છે ભાખરી, કેમ કે ખાલી પાત્રા એ થોડું ચાલે, એટલે ચા ને ભાખરી બનાવી છે સાથે.
હું તને કહું છું.
ચાલો હવે એની કઢાઈમાં જો આપણે મસ્ત વઘાર કરવાનો છે તો પેલા લીમડાના પાંદડા નાખી દઈએ અને થોડોક તલ એડ કરવાના છે, બહુ વધારે નહીં, મીડિયમ. તલથી છે ને સ્વાદ બહુ આવે.
ગેસ ધીમો કર નાખ ગેસ.
ધીમો જ છે, ધીમો જ છે. ચાલો મસ્ત તેલ આપણે તતડી ગયા ને હવે નાખી દઈએ આપણે ધીમે ધીમે પાત્રા.
પાત્રા સાથે આપણે છે ને મસ્ત ગ્રીન ચટણી બનાવી છે. એ બતાવતા તો મને સાવ ભૂલાઈ જ ગયું. ગ્રીન ચટણીમાં બોળી બોળીને ડીપ કરીને ખાઈને તો વધારે મજા આવે, કેવું લાગે એમ. તો ગાઈઝ, ઘણાની કોમેન્ટ એવી આવે છે કે ભાઈ, તમારા બ્લોગમાં તમારા હસબન્ડ કેમ નથી દેખાતા? <laughs> તો એવું છે, જો હું તમને બતાવું, એ અત્યારે સવારે 8 વાગે વહી જાય અને રાત્રે 11 કે 11:30 આવે. તો ક્યારેક બ્લોગમાં ન હોય કે બહાર ગયા હોય એવી રીતે હોય તો ઘણીવાર હોય છે. જે રોજ બ્લોગ જોતા હોય એને ખબર જ હોય. અને મમ્મીએ જો અહીંયા શરૂ કરી દીધું છે, મસ્ત લાડવા બનાવવાના છે, સેવ બનાવવાની છે, તો એના માટે મુઠિયા જો અહીંયા અને તેલય મૂકી દીધું છે. લાડવા, સેવ ને ચેવડો એવું બનાવવાનું છે. મમ્મીને મેં તમે બનાવો ને એવું બધું કરો અને હું કામ કરું, એટલે બેયનું કામ સાથે પતી જાય. તો મસ્ત માખણ ને એવું બધું એણે કર્યું અને આવું બધું કરશે કે આપણે ચાલો કપડાં ને એવું બધું ધોઈ નાખવી ફટાફટ. બે બાળકો તો હજી સૂતા જ છે, તો એ ઉઠે ઉઠે ને ત્યાં થોડું ઘણું કામ પતાવી દઈએ. જોકે એ નડે એવા તો છે નહીં, બે શાંતિથી રમ્યા કરે કે ટીવી જોવે. નીલ તો પછી સ્કૂલે વહી જાય. તો ચાલો હવે હું મારું પેલા કામ કરી નાખું. ચાલો, જો મારી મમ્મીએ લાડવા બનાવી નાખ્યા છે મસ્ત સરસ સરસ. બસ ભગવાનને ધરજો.
હવે પછી વીડિયામાં કેજો કેવાક લાગ્યા, કેવાક ન લાગ્યા એમ. હા, હું એ કરી નાખ્યા.
<laughs> દેખાવમાં સરસ જ લાગે, બધા ચાખે બસ ખબર પડે કે આ કેવાક લાગ્યા કેવા નહીં એમ. બાકી તો સરસ જ લાગે મસ્ત. કાંઈ નહીં, ચેવડો ને સેવ ને ઘણું બધું બની ગયું. આખું રસોડું મેસી મેસી થઈ ગયું છે, એટલે ગંદુ ગંદુ થઈ ગયું છે. હવે ચાલુ કરશું સાફ સફાઈ. બાળકોને પહેલા નવડાવી દઉં એવું છે. કાંઈ નહીં, તો ચાલો ભગવાનને લાડવા ધર દેજો બસ તમારી રીતે હો. ચાલો બાળકો નાવા ધોવા. જો નાયા વગર ભગવાનની બુક લખવા બેસી ગયું છે, ગંજી પહેરીનો. ગંજી ગંજી, કેસે હો?
अच्छे બાબુ.
अच्छे હો, ઓકે. એક બાથરૂમમાં પહોંચી ગયો છે અને એક અહીંયા છે. બાથરૂમ વાળાને જ બતાવાય એમ નથી. એક ભાઈ બેઠા છે, એકને નવડાવી લઉં પછી બીજાનો વારો.
જો એક આવ્યો.
અરે અરે, બાબુ આવ્યું.
બતાવી દે એકવાર.
ધર્મભાઈ જો એલિયન બની ગયા છે, એલિયન. એ ભાઈ, અરે અરે, પણ કાંઈ આમ હોય? હું નીલને સ્કૂલેથી લઈને આવી હતી, સૂતો તો નીલે ઉઠાડ્યો, પછી નાસ્તા પાણી કર્યો, લાડવો ને સેવ ખાધું. કા ભાઈ, લાડવો ને સેવ? હે, બાય બાય. એમાં ધર્મને બહુ જ ભાવે હો લાડવો, લાડો લાડો એમ કરે.
હું લખેલું?
અને આ મોટા ભાઈ અમારે જો હોમવર્ક કરે છે. ધર્મ, આ કોણ છે?
મોટા ભાઈ.
મોટા ભાઈ, આ મોટા ભાઈ.
અને ઈ છે એલિયન.
અને ધમુ છે ને વાત વાતમાં એમ કે હો મોટા ભાઈ, આપણા મોટા ભાઈ કે આપણા મોટા ભાઈ એમ કે.
બાજુવાળા છગનભાઈના મોટા ભાઈ. અમે બધા એમ જ કરી કે અમે યુનો રમતા રમતા.
આનો દા હોય ને તો એમ પૂછે ને કે કોનો દા, તો અમે બધા કેવી બાજુવાળા છગનભાઈનો દા છે.
એમ કયો તમે? હા, બહુ સરસ. લ્યો તઈ તમે પેન્સિલ કલર ભાઈએ લઈ લીધા છે પૂરવા જો, અને મસ્ત હોમવર્ક કરવા પહેલી વાર બેસી ગયો. હું ઈ કે બસ જલ્દી હોમવર્ક કરી નાખું, મેં તો કરી જ નાખી, એના જેવી બેસ્ટ વસ્તુ નહીં એ કઈ. મેં કપડાં સકેલા, આજ તો વરસાદ આવે ને જાય આવે ને જાય એવું થતું હતું, પણ તોય તે કપડાં સુકાઈ ગયા છે ઘણા બધાને. હવે ઇસ્ત્રી કરવાની છે, તો ઇસ્ત્રીને એવું કરી લઈએ. એલિયન ભાઈ, ક્યાં કર રહે હો?
मैं मारू तू लाई तू जा यहाँ से मारूंगा।
हिंदी बोलो, हिंदी बोलो, थोड़ा सा हिंदी बोल के दिखाइए, चलिए।
तू यहाँ से जा तो मैं मारूंगी आपको।
अरे अरे, दूर से बोलिए, दूर से, दूर से कुछ हिंदी बोल के दिखाइए।
मारो उसको, मारो उसको, मारो।
<laughs> हाँ ભાઈ તો જો પણ हिंदी तो बोलिए, ऐसी हिंदी થોડી ના હોતી હે.
मारो मारो।
ડબાક ડોળિયા.
ટપલી મારને.
આજે કાલે તારે જુવારા ડેકોરેશન છે કે નહીં? પણ આ વખતે આપણા જુવારા બહુ સરસ ઉગ્યા નથી.
આમ જો એલિયન ભાઈ, પણ કાંઈ નહીં, પણ મારે થોડો સામાન લઈ જવાનો છે.
તો
જો હું ખાલી જુવારા લઈ જઈશ. મેં કીધું હતું કે ફ્રેન્ડ ફ્રેન્ડ ભેગા કરી શકો તો ભેગાના જુવારા હતી, પણ એન પાસે ડેકોરેશનનો સામાન હતો તો એ કે તું જુવારા લઈ લે, જેને હું ડેકોરેશનનો સામાન લઈ લઈ.
જો હું તમને જુવારા બતાવું, આ વખતે છે ને બહુ ખબર નહીં કેમ મમ્મીએ કેમ વાવ્યા, તો પારવા પારવા ઉગ્યા છે જો, નહીંતર તો આમ છે ને મસ્ત ઘાટા ને લાંબા હોય, તો આ વખતે એટલા બધા નથી થયા સરસ, એવું થયું છે. તો કાંઈ નહીં, તોય તું લઈ જઈશ ને, ચાલશે ને? કાંઈ નહીં, તોય નીલ લઈ જશે, ચાલશે. બીજું હું, વાવ્યા છે તો ઉપયોગ તો ક્યાંક કરે.